ચાલો મિત્રો, આપણે રસોડાની અંદર આવી ગયા છીએ. આજે આપણે સરસ મજાની જે રેસીપી બનાવવાની છે તે છે, એટલે કે તેનું નામ છે સરસ મજાની મીઠી જલેબી. આજે આપણે સ્વીટની રેસીપી બનાવવાની છે મિત્રો. તો નાસ્તા માટે સરસ મજાની મીઠી જલેબી બનાવવા માટેનું જે આપણે મટીરિયલ લીધેલું છે તે હું તમને બતાવી રહ્યો છું મિત્રો. તો ચાલો રેસીપી જોવા માટે તૈયાર થઈ જાઓ. સવારની અંદર એટલે કે સવારમાં નાસ્તા માટે સરસ મજાની ગરમ ગરમ જલેબી અને ફાફડી નાસ્તો સર્વ કરશું મિત્રો. તો ચાલો આજે આપણે મીઠી જલેબી બનાવી લઈએ. તેના માટે આપણે એક વાટકી ખાંડ લીધેલી છે અને એક વાટકી મેંદાનો લોટ લીધેલો છે. તમે જે પ્રમાણમાં તમારે બનાવવાની હોય જલેબી એ રીતે એનું પ્રમાણ ઓછું વધુ કરી શકાય છે મિત્રો. તો આપણે એક વાટકીમાંથી ખૂબ સારી એટલે કે ઘણી બધી જલેબી બનાવશું મિત્રો, જે તમે રેસીપી જોઈજો. તો ચાલો હવે આપણે રેસીપી બનાવવાનું ચાલુ કરીએ મિત્રો. ચાલો મિત્રો, તો આપણે જલેબીનું ખીરું તૈયાર કરી લઈએ. સૌપ્રથમ આપણે મેંદાનો લોટ લીધેલો છે, તેની અંદર થોડુંક પાણી ઉમેરી રહ્યા છીએ. તમે જોઈ રહ્યા છો મિત્રો, આજે આપણે જે જલેબી બનાવશું તેમાં આથાની ઝંઝટ વગર સરસ મજાની. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો આપણું જલેબી માટેનું ખીરું તૈયાર કરી રહ્યા છીએ, કારણ કે તેમાં આથાની ઝંઝટ વગર દસ જ મિનિટની અંદર તૈયાર થતી જલેબી આજે આપણે બનાવવાની છે મિત્રો. તો ચાલો તૈયાર થઈ જાઓ, તેનું ખીરું જ બનાવી રહ્યા છીએ. આજે આપણે પૂરેપૂરી રેસીપી બતાવવાના છીએ મિત્રો, તમે પણ પૂરેપૂરી રેસીપી જોજો, કારણ કે તેની અંદર આપણે આથો લાવવાનો નથી મિત્રો. ચાલો તો એની અંદર થોડો ઘીનો પણ નાખી દઈએ. ત્યાર પછી તેની અંદર બરાબર મિક્સ કરી લઈએ. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો જલેબીનું આપણું સરસ મજાનું ખીરું તૈયાર થઈ ગયું છે. તો આ રીતનું ખીરું તમે બનાવવાનું હોય છે મિત્રો. ચાલો તો હવે આપણે ફટાફટ જલેબી બનાવવાની તૈયારી કરી લઈએ મિત્રો.
ચાલો મિત્રો, તો હવે આપણે જલેબી માટે સૌપ્રથમ ચાસણી બનાવી લઈએ. એટલે કે ચાસણી નથી બનાવવાની, પરંતુ સહેજ ગરમ કરીને ખાંડને સહેજ જાડું થાય ત્યાં સુધી રાખવાની છે. એ રીતની કાચી ચાસણી જેવું આપણે બનાવવાનું છે મિત્રો. તમે જોઈ રહ્યા છો. સૌપ્રથમ આપણે ખાંડને પાણીની અંદર ગરમ કરી લઈશું, એટલે કે ઓગાળી લઈશું. તેમજ તમે જે રીતના કલરની જલેબી બનાવવાની હોય તેવો કલર બજારમાંથી આપણે લાવીને અંદર ઉમેરી શકાય છે મિત્રો. કેસરી કલર, પીળો કલર કે તમને જે રીતનો પસંદ હોય એ રીતે બનાવવાની છે મિત્રો. તો જલેબી બનાવવા માટે આપણે ચાસણી તૈયાર કરી રહ્યા છીએ. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો આપણી આ રીતની ચાસણી બનાવવાની હોય છે. તેની અંદર થોડો કલર ઉમેરી દઈએ, જે આપણે કેસરી કલરની મીઠી જલેબી, પીળી પીળા કલરની પણ બનાવી શકાય છે, કેસરી કલરની પણ બનાવી શકાય છે. આપણે તો પીળા કલરની બનાવવાની છે મિત્રો. ચાલો, તો આ રીતે ખાંડને ઓગાળી લેવાની હોય છે. તો આપણે હવે જલેબી બનાવવાની પણ સાથે સાથે તૈયારી કરી લઈએ મિત્રો. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો આપણે સરસ મજાની આ રીતે જલેબી પહેલાં બનાવી લેવાની છે મિત્રો. ચાલો, તેને આ રીતે ધીમા તાપથી સડવા દઈશું પહેલાં મિત્રો થોડીક વાર. તમે જોઈ રહ્યા છો મિત્રો, જલેબી બનાવવા માટે આપણે પ્લાસ્ટિકની આ રીતે બોટલનો ઉપયોગ કરેલો છે મિત્રો. તેને એક હોલ પાડી દેવાનું છે ઢાંકણાની અંદર અને તેની અંદર આપણે જે ખીરું તૈયાર કરેલું છે તે ભરી દઈશું. ત્યાર પછી તેની ઉપર કાણાની ઉપર આંગળી આડી દઈ અને ઊંધી કરી અને આ રીતે આપણે જલેબી તૈયાર કરવાની છે મિત્રો. તમે જોઈ રહ્યા છો. ચાલો, તો આપણે એ રીતે સરસ રીતે જલેબી આ રીતે તૈયાર કરવાની હોય છે મિત્રો. ત્યાર પછી આપણી સાણીની અંદર જે ખાંડની ચાળણી લાવેલી છે તેની અંદર આ રીતે બોળવાની છે મિત્રો. એક જ વાટકી લોટમાંથી ઢેર સારી જલેબી તૈયાર થતી હોય છે મિત્રો.
તમે જોઈ રહ્યા છો, સરસ મજાની કડક જલેબી તૈયાર થઈ રહી છે મિત્રો. તો ચાલો હવે આપણે આ રીતે જલેબીને તૈયાર કરી લઈએ મિત્રો. ખાવામાં પણ ખૂબ જ સ્વાદિષ્ટ બનતી હોય છે. તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો મિત્રો. આ રીતે જલેબીને આપણે જે જેટલા રાઉન્ડથી બનાવવાની હોય એ રીતે તમને બનાવી શકો છો મિત્રો. ત્યાર પછી સાણીની અંદર, એટલે કે ખાણી ખાંડની જે આપણે ચાયણી તૈયાર કરેલી છે તેની અંદર આ રીતે બોળી દેવાની હોય છે મિત્રો. તો ચાલો હવે આ રીતે આપણે બધી જ સરસ મજાની આપણી જલેબી તૈયાર કરી લઈએ, કારણ કે સવારના સમયમાં એકદમ ઝડપથી બનતો નાસ્તો છે મિત્રો. કારણ કે આની અંદર કોઈ જાતની ઝંઝટ હોતી નથી, કારણ કે તેમાં આથો પણ લાવવાનો નથી મિત્રો. તરત ને તરત લોટ પલાળીને આ રીતે જલેબી બની શકે છે મિત્રો, જે હું તમને બતાવી રહ્યો છું. ચાલો મિત્રો, સરસ મજાની આપણી જલેબી તૈયાર થઈ ગઈ છે, તમે જોઈ રહ્યા છો. ચાલો તો મિત્રો, તમે પણ હવે આવી જલેબી બનાવજો. એક જ લોટમાં, એક જ વાટકી લોટમાંથી ઢેર સારી જલેબી તૈયાર બની શકે છે મિત્રો. તો સવારની અંદર જ્યારે આપણને આવો નાસ્તો કરવાનું મન થાય ત્યારે જાતે જ આવી સરસ મજાની મીઠી જલેબી અને કુરકુરી જલેબી જાતે બનાવજો મિત્રો, કારણ કે તેમાં આથા વગરની, આથાની પણ ઝંઝટ વગરની સરસ મજાની આ રીતે જલેબી તૈયાર થઈ જતી હોય છે મિત્રો. તો ચાલો આપણે હવે નાસ્તો કરી લઈએ, સર્વ કરી લઈએ. જો તમને મારી આવી રેસીપી પસંદ આવતી હોય તો મિત્રો શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો, કે જેથી કરીને બીજી પણ હું આવી સરસ મજાની રેસીપી બનાવીને તમારા સુધી પહોંચતી કરી શકું. તમે જોઈ રહ્યા છો, સરસ મજાની કુરકુરી એટલે કે કડક જલેબી તૈયાર થઈ ગઈ છે મિત્રો. તો ચાલો હવે આપણે નાસ્તો કરી લઈએ. બાય બાય, જય માતાજી, જય યોગેશ્વર ભગવાન.